એક વખત એક સંત વહેલી સવારમાં દરિયા કિનારે ફરવા માટે નીકળેલા. દરિયા કિનારે જોઈને તો એક પુરુષ એક સ્ત્રીના ખોળામાં માથું નાખી અને સૂતેલો હતો. બાજુમાં એક દારૂની ખાલી બોટલ પડી હતી. સંત થોડા દુઃખી થયા અને એને વિચાર આવ્યો કે આ કેવો પુરુષ છે કે સવારના પોરમાં દારૂ પી અને સ્ત્રીના ખોળામાં માથું મૂકીને આ દરિયા કિનારે સૂતો છે. થોડી વારમાં સમુદ્રમાંથી અવાજ આવ્યો, બચાવો બચાવોની બૂમ સંભળાય. સંતે જોયું તો એક માણસ દરિયામાં ડૂબતો હતો, પણ પોતાને તો તરત આવડતું નહોતું એટલે જોવા સિવાય બીજું કંઈ કરી શકે એમ હતા નહીં. પણ પેલા સ્ત્રીના ખોળામાં માથું મૂકીને સૂતેલો પેલો પુરુષ હતો ને, એ ઊભો થયો અને દોડી અને ડૂબતા માણસને બચાવી લીધો. સંત વિચારમાં પડી ગયા કે આ માણસને સારો ગણવો કે ખરાબ? એટલે પેલા પુરુષ પાસે ગયા અને પૂછ્યું કે ભાઈ, તું કોણ છે અને અહીંયા શું કરે છે? એટલે પેલા પુરુષે જવાબ આપ્યો કે હું એક ખારવો છું, માછીમારીનો ધંધો કરું છું. આજે ઘણા દિવસ પછી સમુદ્રની સફર કરી અને વહેલી સવારે અહીંયા પહોંચ્યો છું. મારી મા મને લેવા માટે સામે આવી અને સાથે ઘરમાં બીજું કંઈ વાસણ નહોતું ને એટલે દારૂની ખાલી બોટલમાં ઘરેથી પાણી ભરીને લાવી હતી. ઘણા દિવસની મુસાફરીનો ખૂબ થાક હતો અને સવારનું આ સુંદર વાતાવરણ હતું એટલે પાણી પી અને મારી માના ખોળામાં માથું રાખી અને થાક ઉતારવા માટે અહીંયા જ સૂઈ ગયો. સંતની આંખમાં આંસુ આવી ગયા કે હું પણ કેવો માણસ છું કે હકીકત જાણ્યા વગર કેવા ખોટા વિચારો કરવા લાગ્યો હતો. સાહેબ, કોઈ પણ ઘટના હોય માત્ર આપણને દેખાય ને એવી જ નથી હોતી, એની બીજી બાજુ પણ હોય છે. આપણે ક્યારેય એનો વિચાર કરતા જ નથી અને પ્રતિભાવ આપી દઈએ છીએ અને પછી પેલા સંતની જેમ આપણને પણ પસ્તાવો થાય છે.